નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. નાની બાળાઓના મોળા વ્રતનો આજથી પ્રારંભ થયો છે. બાળાઓએ નવા વસ્ત્રોમાં સજ્જ થઈને વ્રતનું પૂજન કર્યું હતું.
વિનાશકે મનોકામના સિદ્ધાર્થે molavrat સોળોપચાર ગૌરમાં પૂજનમ મમંગ તરીકે નીચે પાણી છોડી દો. હવે પેલી પાન સોપારી પર શુદ્ધ જળથી સ્નાન કરાવો. આવી રીતે જો આમ બેટા, જમણા હાથે આમ અંદર હાથ નાખીને આમ. હા, હવે પંચામૃત ચડાવો. પંચામૃત સ્નાનમ, સકરા સ્નાનમ, બધું સ્નાનમ, બયો સ્નાનમ, એક એક પાનની બેટા.
આજે દેવશયની એકાદશીના દિવસથી નાની બાળાઓ માટેના મોળા વ્રતનો પ્રારંભ થયો છે. શહેરના દેવસ્થાનોમાં બાળાઓ માટે પૂજનની વ્યવસ્થા કરવામાં આવી હતી. બાળાઓએ નવા વસ્ત્રોમાં સજ્જ થઈને વ્રતનું પૂજન કર્યું હતું.
આમ હાથેથી આમ ભરી લેજે. પછી પંચામૃત ચડાવ્યા પછી ફરીવાર શુદ્ધ જળ ચડાવો. ઓમ ગંગે ચ ગોદાવરી સરસ્વતી કાવેરી સિંધુ નર્મદા. ત્યારબાદ વસ્ત્ર ચડાવો. નાગલાને હાડ કંકુનો ચાંદલો કરો. વસ્ત્ર ચડાવ્યા પછી કંકુનો.
5 દિવસ ચાલતા આ વ્રતમાં બાળાઓ મોળું ભોજન આરોગી વ્રત કરશે.
નો ક્યારો વિધ વિધના લાવી દેવા.
શુક્રવારથી મોટી બહેનો માટેના જયા પાર્વતી વ્રતનો પ્રારંભ થશે.